જંબુસર પોલીસે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પાંચ શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જંબુસર રુદ્ર બંગલો પાસે ખુલ્લા મેદાનમાંથી જુગારધામનો પર્દાફાશ, પાંચ શખ્સો ઝડપાયા. જિલ્લામાં દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ લાવવા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચના અંતર્ગત પીઆઈ વી કે ભૂતિયાની સૂચના મુજબ જંબુસર પોલીસની ટીમ એક મહત્વપૂર્ણ કામ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોસઈ કે એન સોલંકી તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતા ત્યારે પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ કુંવરસિંહને મળેલી ચોક્કસ બાતમીના આધારે રુદ્ર બંગલો નજીક ખુલ્લા મેદાનમાં ચાલી રહેલા પાના પત્તાની જુગાર રમતા ઈસમો પર રેડ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળેથી પરેશભાઈ જયંતિભાઈ પટેલ, કીર્તિભાઈ ડાહ્યાભાઈ પટેલ, હિરેનભાઈ કિરીટભાઈ પટેલ, હર્ષભાઈ રમેશભાઈ પટેલ અને વ્રજેશકુમાર બિપિનભાઈ પટેલ સાથે પાંચ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા અને પોલીસે તેમની પાસેથી રોકડ રૂપિયા દસ હજાર ત્રણસો સાહીઠ, ત્રણ મોબાઈલ ફોન બે લાખ પંદર હજાર, બે મોટરસાયકલ બે લાખ તેમજ જુગારના સાધનો મળી કુલ રૂપિયા ચાર લાખ પચીસ હજાર ત્રણસો સાહીઠના મુદ્દામાલ સાથે કબજે કરી જંબુસર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જંબુસર પોલીસ દ્વારા ઝડપી કાર્યવાહી કરીને શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારા લોકોમાં ફફડાટ ફેલાયો છે.